તો hello guys, welcome to my YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું.
हेलो गाइस, आंसू बना रही है आज पूरी हमारे लिए, वो भी मसाले वाली। मिलते हैं आगे, बाय बाय। ધાણા જીરા મરચા રેડી થઈ ગયા છે।
તો જોઈ શકો છો, હું પૂડી બનાવી રહી છું બેઠી બેઠી અને ગુજર પૂડી તળતા હતા.
पूरिया बनना हो गई સ્ટાર્ટ.
તો જોઈએ.
है ना आंसू?
અને હું મેક્સીમાં કેવી લાગુ છું એ મને કમેન્ટ કરી દેજો. હું મજાક કરતી હતી.
कहाँ पे आना है?
બેઠી બેઠી મારી બેન વીડિયો બનાવતી હતી.
<laughs> पूरी हो गई रेडी, तेल करने लगा कुड़ कुड़ कुड़।
તો હવે આ છે ગુજર. ગુજર ગેસ તેલ ગરમ કરી રહ્યા છે અને હું પૂરી વણી રહી છું. તો બેનને વીડિયો બનાવતો તો આવડતો છે નહીં, તો પણ વીડિયો બનાવે છે, કેમ કે વીડિયો કોણ બનાવે? આ ગુજર પૂરી તરી રહ્યા છે, જોઈ શકો છો તમે. આ બની રહી છે પૂરી. તો તમે આગળ વીડિયો જોતા રહેજો. તો પૂરી તળાઈ રહી છે ને ગુજર રેડ ભફેડ બધું કરી નાખ્યું. પૂરીને ભજીયા થઈ ગયા છે રેડી. તો હવે મમ્મી બનાવે છે પરોઠાનું લોટ બાંધે છે અને ગુજર કચુંબર કરતા હતા, એને ભૂખ લાગી હતી એના માટે. તો હવે શાક ને બધું પાકે છે, આ બધું રેડી છે. અને હા, બટેકા સોતરેલા, આ શિયાળાની સ્પેશિયલ મીઠાઈ.
આ બ્લોગ કેવો લાગ્યો? લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં. તો મળીએ બીજા કોઈ નવા બ્લોગ સાથે. Bye, good night.